જય ગો માતા, વંદે ગો માતરમ. આજ રાજકોટના આંગણે સરસ મજાનો ભવ્ય ખેડૂત હાટનો કાર્યક્રમ થઈ રહ્યો છે. મિત્રો, ખરેખર જો તમે હૃદયથી ઈચ્છતા હોય કે ગાય આધારિત ખેતી થાય, સમાજને ગાય આધારિત ખેતીની પ્રોડક્ટ મળે, એટલે ઝેર મુક્ત પ્રોડક્ટ મળે, એવું જો તમે હૃદયથી વિચારતા હોય ને તો આ કાર્યક્રમમાં ઉમટી પડજો, પાછી પાની રાખતા નહીં. અને આવી રીતે કાર્યક્રમો થાય આખા દેશમાં, આખા દેશના દરેક જિલ્લા તાલુકામાં, તો જ ગાય આધારિત ખેતી બચશે. વચેટિયાઓને ખતમ કરવાનો સરળ ઉત્તમ સરળ અને ઉત્તમ રસ્તો છે. કારણ કે કોઈપણ મોલમાં, કોઈપણ દુકાનમાં ખેડૂત માલ વેચવા મૂકે ને એમાં ત્રીસ ટકા, પચીસ ટકા, ચાલીસ ટકા સુધી વધારો થાય અને પછી ગ્રાહક સુધી પૂછતું હોય તો ત્યારે જીસીસીઆઈ, યોગીધામ અને નવરંગ નેચર ક્લબ આદરણીય ડૉક્ટર વલ્લભભાઈ કથિરિયાશ્રીના માર્ગદર્શનમાં રાજકોટમાં આત્મીય યુનિવર્સિટી યોગીધામ કેમ્પસમાં ત્રણ દિવસનું ખેડૂત હાટનું આયોજન છે. મિત્રો, બાર, તેર, ચૌદ એપ્રિલ આવવાનું ભૂલતા નહીં. જે જગ્યાએ હોય ત્યાંથી, માનો કે તમે ગોંડલ મારી ગૌશાળાએ લેવા વસ્તુ લેવા નથી આવી શકો એમ, તો અહીંયા આજુબાજુમાં ઓર્ગેનિક ગાય આધારિત કરે ખેતી કરે ત્યાં તમે લેવા નથી આવી શકો એમ, પણ તમે રાજકોટમાં ને રાજકોટમાં તો જઈ શકો ને. તમારે જે જરૂર હોય, જે તમને અનુકૂળ આવે એ વસ્તુ પણ સીધી તમે ત્યાંથી ખરીદજો, તમને પચીસ ટકા સસ્તી પડશે અને ખેડૂતનો માલ વેચાશે ને વધારે ભાવથી, તો જ ખેડૂત ગાય આધારિત ખેતી કરશે. બાકી તમને તો ખબર છે, તમે પોતે ગામડે ખેતી મૂકીને જ આવેલા છો અને ખેતી કોઈ કરવા તૈયાર નથી, ગાય કોઈ રાખવા તૈયાર નથી, સારું ખાવું છે બધાયને, પોદરા ઉપાડવા નથી, આવા તડકામાં ખેતરમાં કામ કરવું નથી. પણ જો તમે અહીંયાથી ખરીદી કરી, ખેડૂત હાટમાંથી ખરીદી ખાલી કરો ને તોય અમે ટકી જાવું. મિત્રો, અમે કાંઈ મૂકવાના નથી, લોઢે લાકડે આમાં જ રહેવાના છે. હવે તો અમે અહીંયા આમાં જૈનમાં ને આમાં જીવન પૂરું કરવાના છે, પણ તમારો નાનો એવો સહકાર પણ અમારા કેટલાય ખેડૂત ભાઈઓનું જીવન બદલાવી શકે, એટલે પ્રયત્ન કરજો. આવવાનું ભૂલતા નહીં. બાર, તેર, ચૌદ એપ્રિલ આત્મીય કોલેજ સવારના આઠથી સાંજના દસ વાગ્યા સુધી અમૂલ્ય અવસર રાજકોટના આંગણે, આવવાનું ચૂકતા નહીં. અને જો તમે હૃદયથી ગાયને ખેડૂતને ચાહતા હોય, ગાય ગામડુંને ખેતીને મજબૂત કરવાની વાત કરતા હોય તો આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. તમારો એક શેરે કોકના સો કિલો ઘઉં વેચાવી દે, એટલે ખાલી આંગળી અડાડવીને એ પણ આમાં સેવાનું કામ છે. ઘણાય ફોટા તમે ફેરવાય છે માતાજીના ને ફલાણા ફિલ્મના ઢીકડા, પણ આ એક બહુ સુંદર અવસર છે. આમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી મદદ કરજો. વંદે ગો માતરમ, ભારત માતા કી જય.